આ તારો શેઠિયો રહ્યો ને એ પૈસા લેવા જો ન્યા ન્યા રહ્યો.
એ ભુરિયા, એ ઈ મારા શેઠ આયા, ઈ આયા.
કલાયો પૈસા?
ના ભુરિયા, મારા બાપાએ મને ઘરમાં જ ન કરવા દીધો.
એ હું તને પહેલાથી કહેતો હતો કે શરત રહેવા દે.
એ તું મૂંગીનો રે મૂંગીનો, આ બધું તારા લીધે જ થયું છે.
એ મારા લીધે છે શું?
તું ઓલું ગંગાજળ દેવા ગયો ને અને મારા બાપા ઘીરી આવ્યા અને હું બોલ્યો નહીં ને ઈ જ મારા બાપાને વાંધો પીડ્યો.
એ તારા બાપાને ગમે એ વાંધો પડ્યો હોય, તું મને પૈસા દે શરતના.
આહાહાહા. ભીમલા, તું મારા રાલ અને મારા બાપાને સમજાય ને ત્યાં સુધી મારા બાપો મને પૈસા નહીં દે.
એ હારું.
ભુરિયા, તું હાલ અહીંયા બારણે ઊભો રહી ગયા.
હા તે હાલ.
ભુરિયા, તું અહીં ઊભો રહે, તું નો અંદર આવતો.
એ હો.
પાછો ગુડાગો, તને ના નથી પડી મારા ઘીરે નો આવતો.
એ કમા કાકા, પેલા મારી વાત તો સાંભળો.
બોલ ભીમા.
તમારો છોકરો તમારા હારે શું કામ નથી બોલ્યો તમને ખબર છે?
હા, એને હવા સડી જાય છે.
એ હવા નથી સડી જાય અને હારી ગયો છે. તમારા છોકરે ભૂરિયા હારે મૂંગા શરત બાંધ્યા પછી કેમ બોલે?
હા, આવ્યો તો એને ફટાઈ ને.
બાપા, પણ તમે મને બોલવા જ નથી દીધો.
એ કમા કાકા, તમારો છોકરો રહ્યો ને એ ત્રણ દાણ શરતમાં હારી ગયો. એ મેં તો એને ઘણો સમજાયો કે શરત બાંધમાં, શરત બાંધમાં.
બોલમાં તગાડા, મારો છોકરો હારે ને તો મારી આબરૂ જાય.
એ ભૂરિયાને તો હું તો કહું છું નહીં જીતો અને બાપ દીકરો હેઠા બેહો.
ના, અમે તો હેઠું નથી બેવું બટા, શરત તો જીતવી જ છે.
પણ બાપા, હું અત્યારે હારી ગયો ને એના મારા ભુરિયાને પૈસા દેવાના છે.
કેટલા દેવાના છે બોલ?
પંદર હજાર રૂપિયા બાપા.
આ બે બાપ દીકરો હરખી ના છે, હારશી ત્યારે હેઠીના બેસી.
હાલે પૈસા. ભૂરિયો ક્યાં છે?
બાપા, ઈ બાર ઝાપે ઊભો છે.
એ તો શરત બાંધજે વીસ હજાર ના.
ઓ બાપા.
ભીમલા, આજે મારો છોકરો જીતે.
આયો આયો, પૈસા લઈને તો આયો.
હાલે ભુરિયા, પૂરા હો.
પૂરા હે ને? સારું સારું.
ભુરિયા, શરત ન બાંધવા.
હા, ડોલી રેવા દે ને ભલા માણા, એક વાર તારી પાસે પૈસા નથી અને મારો ટાઈમ બગડે.
આમ જો અલસન, મારા બાપાએ કીધું છે રોકડા પૈસા જડી જાય તમ તારે.
હે,
હા, અને આમ જો અલસલ, આપણે વીસ વીસ હજાર ના શરત બાંધવા હે.
વી વી હજાર તો મને કઈ વાંધો નથી.
હા,
હાલ વી વી હજાર ના
હાલ.
લાગી ગયા. હવે બોલતો નહીં. હા તે જા. મારા બેટા, આ બાપ દીકરો બધા એક થયા, પણ દીકરીઓ માર્યો તોય તમે આ ભૂરિયાને ન જીતો. દીકરો તો નવરો થઈ ગયો, હવે બાપોય નવરો થઈ જાય છે. હાવ
હા બેટા, શરત બાંધી.
હમ
તું મુંજાતો નહીં, આમ બેસી જાય હેઠો.
હમ
હિમલા, મારી બંદૂક લેતો આય.
એ આ બાપ દીકરો નક્કી ગાડીમાં આવી જશે.
જા ટકાળા, કામ કર.
મારા બાપા ભેગો વિયાયો હોવ ને, હવે તો ભૂરિયો જીતે જ નહીં.
બેટા, હવે તને કોઈ બોલાવા આવે ને હવે થાય ભગાકા.
આ બાપ દીકરા એકેય આટો નથી.
ડોહલી ડોહલી, મને ખબર છે કે તું તાર બાપાને ઘીરે ને ઘીરે પીડ્યો રહેશ, પણ તારો બાપો તારા કરતા શીકણીના પેટનો છે. એ મારી ઝારમાં આવતા એને જરાય નહીં વાર લાગે. હમણે બે ને ઉપાડી લઉં.
હમ હમ
બેટા, તારે દવા નથી પીવાની, તું જીતી.
એ તારો બાપો દવાનું નથી કહેતો, એ સા પીવાનું કહે છે.
હે બેટા, તારી ભાષા મને સમજાતી નથી.
હમ હમ હમ
એ ટકાળાની નજર રાખું છું અને કામ ન કરે ને તો એનો વારો છે.
એ ઈ એમ નથી કહેતો, એ એમ કહે છે કે એની ભાષા હું સમજુ છું.
હે,
હમ.
એ ખાંડના ડબલા ક્યાં છે? છોકરાને સા પીવો છે.
ખાંડ તો ખૂટ રે, દુકાને જઈને લઈ આય.
એ હારું.
એ ભાઈ ઉભા રહ્યો તો,
શું બોલો ને?
આમ જો ભાઈ, હું ઠેઠ આવું છું પરદેશથી. જી મારા ઓઠાનો જવાબ દે ને એને હું પચાસ હજાર રૂપિયા ઇનામ દેવા માંગુ છું. તમારા ગામમાં હું ઘણું રખડ્યો, બજારે બજારે ઘણા જુવાનિયા ભેગા થયા, ઘણા તમારા જેવા ભાભલિયા ભેગા થયા, પણ કોઈ જવાબ દઈ શક્યું નથી. જો તમે મારા ઓઠાનો જવાબ દ્યો તો હું પચાસ હજાર તમને આપું.
હે તો કયો વાઠું?
તો સાંભળો ભાઈ, આપણા શરીરમાં એવું કયું અંગ છે તે જેને પરસેવા નથી વળતો? હા, વિચારો વિચારો.
હા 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 ભાઈ, મને નથી આવડતું, પણ મારા શેઠને કદાચ આવડતું હોય તો હાલો મારે ભેગા.
હાલો હાલો.
મારો દીકરો આ કયો ગુડાનો? હાલ, હાલ, હાલ.
મારા બાપાને કેટલી ઉપાધિ છે, એને એમ કે હું બોલી જાય.
શું આવ્યો?
એ કમા કાકા, હા તા પડો, હા તા પડો.
કા તારી માસીનો દીકરો છે?
એ માસીનો દીકરો નહીં, પણ આ ભાઈ જે ઓઠું કે ને એ કહી દે ને તો પચાસ હજાર રૂપિયો આપે.
હા, શું કે ભીમલા?
એ હા બાપા, એ ઈ ભાઈને મેં પૂછ્યું ને તો કે મારા શેઠ જવાબ દેશે, એટલે હું અહીંયા આવ્યો.
હા તો કે ઓઠું.
હા કહું બાપા કહું.
આમ તો કમા કાકા, તમે પચાસ હજાર જીતી જાવ ને તો પાંચ હજાર મને દેજો, આને હું લાવ્યો હતો.
સાલમેને ઉભો રહે.
એ હા તો હવે સાંભળો ઓઠું, આપણા શરીરમાં એવું કયું અંગ છે કે જેને પરસેવા નથી વળતો?
શું કીધું ભાઈ?
એ એમ કહું છું બાપા કે આપણા શરીરમાં એવું કયું અંગ છે કે જેને પરસેવો નથી વળતો?
એ હા તો રે ખડી, તારો બાપો પચાસ હજાર જીતવાનો છે.
હા બાપા, પણ જવાબ દો ત્યારે ને.
એ તને જવાબ હમણાં દઈ દઉં. ભીમલા તડકે ધોબો માન.
એ
એ હા, ક્યાં ક્યાં પરસેવો વળે છે ને પછી ખબર પડે. એ થોડોક ઉતાવળો ધોય. હા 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 હા, આમ ક્યારે પરસેવો વળશે? ઉભો રે.
有人。